ડિસ્ક્લેમર, ઓય વિડીયોમાં ગાળોનો ભદભદાઈને ઉપયોગ કરવામાં આવ્યો છે. સોયત્રે સોયત્રા કાઢ નાખ્યા છે. તો વિડીયો ચેતવણીથી જોવો.
કાલે જે આવનારી રાત હશે એ આની કાળી ગાંઠ જેવી હશે, એટલે ઈ રાત અમાવસની હશે અને ઈ રાતે આપણા બધાને ગાંઠો સટકી જાય છે, એટલે આપણા બધાને મુક્તિ મળશે. યે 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 તો ના ગાવો, હવ હવ ના કરમ પૂરા કરી લેજો. મારે તો પૂરા જ છે, અને જો એક બે ઘટ્યા તો આ લોડા આગળ લઈ લઈશ.
નાગા અમે નાગા તેરા લુકડે નાગા.
તો ભાઈઓ જોરથી બોલો. કયો બોલો એ મિયા ખલીફાનો ભાઈડો. એ ગાંઠ કાલથી ઘરે જ રહેજે, તમારા કારણે ત્યાં ચાર ચાર વર્ષ મુક્તિ નથી મળી.
સરદાર મોઢામાં પાંદડું ઘાલતો હતો.
ન હોય તો ગાયનમાં ભરાઈ દે. લો કટાડી નાખે ને કરમ, તમારા કારણે ચાર ચાર વર્ષ મુક્તિ ના મળતી.
તો ગાયનમાં જીભ રાખો તો મુક્તિ મળે ને.
એટલે હું
તો હારા કરમ કરવો પડે ને.
આ એમના થોડો સરદાર બની ગયો હું.
ટાઢા પડો, ટાઢા પડો સરદાર, માલિશ કરી દો.
એટલે આમ હોય માલિશ? તું તો ઠગાવાના ધંધા કરે. જો માલિશ આમ હોય.
એમ હોય રો કરું.
એટલે આ શું કરે?
માલિશ.
એટલે તારો મગજનો હોલ ફાટી ગયો શું? માથામાં કર માલિશ.
એટલે આમ થોડી હલકા નો થાય માલિશ, ડાયરેક્ટ આમ જ હોય. સરદાર હું કરી ગયું છે રાડું પાડો?
એટલે ગરી કઈ નથી ગયું, મારી ડોક ભાંગી ગઈ.
રો સરદાર, ડોક્ટરને ફોન કરું?
ના ના, વૈજ્ઞાનિકને કહીને અંતરિક્ષમાં જઈને આટો બાટો મારતા આવી.
એનો મારા પાસે નંબર નહીં.
તો મિયા ખલીફા નંબર હે?
એટલે એનો તો હોય જ ને.
એનો નંબર તારા આગળ ક્યાંથી આવ્યો?
એ નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા, ભેગા રમતા.
આમ કઈ કરતા કે ખાલી ભેડા જ રમતા?
ખાલી ભેગા જ રમતા.
અલા આને તો મગજનો અટો કરી નાખ્યો. તું ડોક્ટરને ફોન કર.
રે એક ફોન આવ્યો, બસ ફોન કરું. હાલો, ડોક્ટર જોની સિન્સ બોલું.
ડોક્ટર સાહેબ, અમાર સરદારને એક પ્રોબ્લેમ થઈ ગયો હે, કાંઈક હવેલી આવી જજો.
નવરો નથી, 2 કલાક પછી આવું.
2 કલાક તમારે ત્યાં ગાયન મરવા જવું હે?
અડધી કલાકમાં પહોંચ્યો, તમે મને ગાય ગાવીને લઈ જાઓ.
અડધી કલાકમાં આવે.
જાય આવે તો તું પાણી ભરતા જા.
એટલે આ હું લાયો?
પાણી.
એટલે આ નહીં, પીવાનું પાણી લાવવાનું હતું.
તો આને શું કરું?
મારા માથામાં નાખ દે. એટલે આ શું કર્યું?
ઓહો, સરદાર તો કાળા લેંડા જેવા હે.
એટલે શું કરું, તડકાનો કાળો થઈ ગયો.
તડકામાં તો અમે રે, પણ મારું મોઢું જોવો ને.
એટલે હા, તારું ચેમ કાળું નથી થતું?
જો હું હે ને મુસ્ટેકનું હર્બલ સ્કિન લાઇટનિંગ કીટ વાપરું છું. આ મારા મોઢાની બધી જ ગંદકી સાફ કરી નાખે છે.
શું વાત કરસ, સાચું? હર્બલ સ્કિન લાઇટનિંગમાં એવું તો શું આવે છે?
અરે સરદાર, આમાં હે ને સ્કિન લાઇટનિંગ સ્ક્રબ અને હલ્દી ફોમ ફેસ વોશ આવે છે.
ભાઈ, આ ફેસ વોશ તો વાપર્યું છે, પણ આ સ્ક્રબ, સ્ક્રબ એટલે શું થાય?
આ મુસ્ટેકનું મેન સ્ક્રબ છે. હળદર અને એલોવેરાના બીટ છે, જે તમારી સ્કિનને એક્સફોલિએશન કરવામાં મદદ કરે છે.
સ્કિન એક્સફોલિએશન એટલે શું?
ભાઈ, આપણા મોઢાની સૌથી ઉપરની ચામડી હોય ને, એ ડેડ થઈ જાય, તો આ એક્સફોલિએશન ડેડ સ્કિન લેયરને રિમૂવ કરે છે. અને તમારે મોઢે અને ગળે લગાડવાનું, ખાસ કરીને નાકે અને કપાળે 5થી 7 મિનિટ સુધી સ્ક્રબ કરવાનું. આ કરશે તમારા ઓપન પોર્સને રિડ્યુસ અને સ્કાર્સ, ફાઇન લાઇન પણ રિડ્યુસ કરશે. અને પછી ફેસ વોશ કરવા માટે યુઝ કરવાનું છે આ હલ્દી ઇનરીચ ફોમ ફેસ વોશ. આમાં હળદરના રિયલ એક્સટ્રેક્ટ છે, એ તમારા હાઇપર પિગમેન્ટેશન ઘટાડે છે, ડીપલી ક્લીન કરશે. અઠવાડિયામાં એકવાર વાપરો અને પછી ફરક જોવો.
હા ભાઈ વાહ, આ તો જમાવટ છે. ક્યાંથી લીધું તે?
મેં આને ઓનલાઈન મગાવ્યું.
જો ભાઈ, પેલા કહી દઉં, ફીસ પૂરી લઈશ હો.
હા, હવે લઈ લેજે.
બોલો સરદાર, શું સેવા કરું?
ઘડીક હલાવી દે ને.
શું ડાયરેક્ટ સરદાર નો લેવા જસ? આ મેં ફોન કર્યો, મને પૂછ ને જે પૂછવું હોય.
બોલો, હું સેવા કરું?
હલાઈ દે. હા, ડોક્ટર, ડોક્ટર પાછો આય.
મને હું અહીંયા હલાવવા બોલાયો હે?
ડોક્ટર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ડોક્ટર.
તમે બધા એક ગાડી હંગવા વાળા હો.
નહીં ડોક્ટર, હવે આવી ભૂલ નહીં થાય. હાલો હાલો, હવે આવી ભૂલ નહીં થાય, કોઈ દી નહીં થાય ભૂલ.
25 કરમ લઈશ, પાંચ વધારે લટકાના.
અરે લઈ લેજો તમ તારે. સરદારને શું પ્રોબ્લેમ છે, જોવો ને.
હા, જુઓ ને.
તો ભાઈ, ઇનકા જો ન વાત કે માર સામું જો.
આ ડોક ભાંગેલી છે ડોફા.
Sorry sorry. જો ભાઈ, ડોક ભાંગી ગયેલી હે, ચામડીયું ઇન્જેક્શન લગાડવું પડશે.
લગાડી દો.
એટલે ચામડી ઇન્જેક્શન લાગશે તો નહીં ને?
ચામડીયું ઇન્જેક્શનમાં હોજ ન આવે, શું લાગે?
હોજ ન આવે તો બખું કેવી રીત કરશો?
બખું કરવાનું હોય, બખું હોય.
હે?
રો ઇન્જેક્શન ભરતા હું.
હા તો જા.
સરદાર.
હા.
ચામડી ઇન્જેક્શન એટલે શું થાય તમને ખબર હે?
ના, શું થાય?
લોડો થાય, લોડો.
હે હે, ચાલે માર ન દેવું. હા ડોક્ટર, હા ડોક્ટર, અહીંયા આવો. નથી દેવ, ચામડી નથી દેવ. હાદું દે, હાદું.
હાદું તમને મોંઘું પડશે.
હાદાના શું ભાવ હે?
ચામડિયાના 25 કરમ ને હાદાના 30 કરમ, 5 કરમની નુકસાની હે તમારે.
5 કરમ આમ કે તેમ હાદું દઈ દો.
જો ભાઈ, 25 કરમ ઇન્જેક્શન અને 5 કરમ મારી મહેનતના, ટોટલ 30 કરમ લઈશ.
લઈ લેજે.
હજી કહું, હા, 30 કરમ લઈશ.
એટલે લઈ લેજે હવે.
અડધું વહી ગયું હે, 30 કરમ પૂરા લઈશ.
હાલે પછી.
મારું એ તો મારી ગાયન મળી લો, બાકી 25 કરમ પૂરા લઈશ.
એટલે આને ભાઈ કરી.
પેલા હમી થઈ ગઈ, ડોક હમી થઈ ગઈ.
ના હોય, ડોખામી થઈ ગઈ.
મંગાને મુક્તિ મળે હે.
ના હોય. આમ જો, ઓલા મફતિયા મંગા સોયદાને મુક્તિ મળી ગઈ અને આ 4-4 વર્ષથી ઠોકાવી પણ હજી મુક્તિ ના મળી.
તો હારા કરમ કરો તો મુક્તિ મળે ને.
હલે મંગા, હેઠ ઉતરાય, કઈ મુક્તિ ના મળી. આતા ભૂતિયા, આતા ભૂતિયા, આતા ભૂતિયા.
સરદાર, ઓલા મફતિયા મંગાને મુક્તિ મળી ગઈ, તમારે ગાયન ન ભરતી.
આમ તો પાંદડા ભરી ગયા હે.
આમાંથી સરદાર કોણ હે? એટલે આમાંથી સરદાર કોણ હે? કોણ હે સરદાર?
એટલે અહીંયા હું સરદાર, હું દેખાતું નહીં બાડા સુવિધા?
ઘટી ગયા.
તારે કામ હું એ બોલ ને પેલા.
મર્ડર કરી નાખ્યું છે મારું.
એમાં શું નવીન હે? આ ભાઈ ગધી ઠોકવાઈ ગયા, ગધો નીકળ્યો, લેવાના દેવા થઈ ગયા, મરી ગયો. અને આ ભાઈના લગ્ન હતા, બે ગયો ઘોડા માથે ને ભાઈ ગયો લોડા માથે. એમાં શું નવીન હે? મરી ગયો.
પણ એમ નથી કેતો, મને મારા ભાઈબંધે મારી નાખ્યો છે.
પણ તને તારા ભાઈબંધે ચીમ મારી નાખ્યો?
હે કલુભાઈ, KGF નો પાર્ટ 2 બનાવશું તો હાલશે?
શું મારો આ હાલ છે?
હા.
એક વાત મને કે, તમારામાં રોકી બનશે કયો? ગમે તે બને પણ રોકી નહીં, પણ રોગી લાગશે ડોફો.
હું બનું તો?
હવે તું તો બંધ થા મર ચોદિયા.
તો આવી રીતના થયું તું મારું મર્ડર.
વાહ વાહ ચિત્યા વાહ, શું કહાની સંભળાવી તે. તારી માથે જ આખું પિક્ચર બનાવવાની જરૂર છે. શું બધું બનાવવાના ધંધા કરો?
હું ખોટું નહીં બોલતો, આવી રીતના થયું તું મારું મર્ડર.
પણ એમાં અમે શું કરી?
તમે એનું ખૂન કરી નાખો ને.
તો કહી દેવાના આપણા કાયદા કાનૂન.
જો ભાઈ, ઢેકા મારવાનું કે પાટા મારવાનું કે
કાં પછી મોઠિયા મારવાનું કે, પણ મર્ડર કરવાનું ના કહેતો. તમે એને મારશો ને તો મારા અડધા કરમ હું સરદારને દઈ દઈશ.
હે, અડધા કરમ પૂરા કરમ દે ને તોય ન પતે નહીં સરદાર?
તો હાઈ લે મારે જાઓ.
અય અય ઉભો રે ઉભો રે, કોને મારવાનો? અડધા કરમ થોડા જવા દેવાય.
જો આમ રહ્યો ઓલો.
ઓ આ હે, આને પડો એકલો જ કાપ્યું.
ઓલો જીવન તું શું સમજે? જીમતી સમજે? હમણાં એક ઢીંકે કાળી આંખ કરીને આવતો રહીશ. મારો માણા હે.
એ તો કે બચી ગયો ને એક ઢીકે તો આંખ કારી કરી નાખે.
તો તારી કેમ કારી થઈ ગઈ? આય દીધો દીધો.
ત્યાં તો મારી આબરૂ કાઢી નાખી. આત્મા થઈને એક માણાને મારી આપતો.
હવે મારે કઈ કરવું પડશે. લાવો મારો ટટો કટો.
માર, એક નંબર માર માર.
પણ આમાં ચી મારું સરદાર, તમારી નકરી ગાંડે દેખાય છે.
રે હું આખું વજુ.
સરદાર, સરદાર, શું થયું સરદાર?
અલા જો તો કરો તે મને ગોળી મારી.
ક્યાં લાગી સરદાર? લોહી તો નીકળ્યું નહીં.
ઓંડાઈમાં કરી ગઈ છે. ઈ તો નહીં મરે, પણ આપણે ફરીને મરી જઈશું. અડધા કરમ જીયા મય. હાલો.
મેં મારી આંખ ફોડાવી.
સરદારે ઊંડાણમાં ગોરી ખાધી.
તોય ન મર્યો. એક આવડા ઝાડ જેવડા પાણીથી મરી ગયો.
સરદાર, આપણે ઓલાને મારી તો નાખો, તમે ઓલા આગળ જઈને અડધા કરમ તો લઈ આવો.
હાલાય, ઓલાને મારો મેં ગાંડે ગોરી કાઢી. લાય મારા કરમ લાય હવે.
હાલેલા સરદારે તોડી તોડીને ભેગા કર્યા છે, તો આતા ભૂતિયા કરવા જવું પડશે. આતા ભૂતિયા, આતા ભૂતિયા.
સરદાર, હવે તમને મુક્તિ મળી જાય, ગાયરું બાયરું કઈ બોલતા નહીં.
મને તમારા જેવો ગાંડ મરમનો નાગો સુઈદો થોડો સમજો હે, થોડા જેવો.
મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આ સ્ક્રબ કીટ તમે જરૂર ટ્રાય કરજો. હું ખુદ પણ અઠવાડિયામાં એકવાર ટ્રાય કરું છું. તમને મારા ચહેરા ઉપર ફરક દેખાતો હોય છે અને આની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.